રાજસ્થાન મારવાડ પ્રદેશમાં ભગવાનની રાજવી રૂપની લીલા હતી. હવે એ રાજવી રૂપને પરદે કર્યા પછી પ્રભુ સમાધિમાં પોતાની ચેતના રૂપી જ્યોત રાખીને સંત રૂપે બહાર પધાર્યા છે. ભગવાન સંત રૂપે હરજીને મળ્યા, પરંતુ હરજી ઓળખી શકતા નથી કે આ કોણ છે. બકરા ચરાવે છે જંગલમાં, ભગવાન સંત રૂપે આવ્યા છે. ભક્ત મને થોડું દૂધ પાઈશ? હરજી ના પાડે છે કે બાપજી, આ બધા બકરા નાના નાના છે, આમાં કોઈ બકરું દૂધ આપતું નથી, બધા બચ્ચા છે, દૂધ આપતું કોઈ નથી. ફિર હરજી કે પાંસ સીધાએ,
फिर हर जी के पास सिधाए,
સંત બેસ બન મેં પ્રભુ આએ.
संत वेश बन में प्रभु आए।
હરજી મિલે બકરે ચરાવે,
हर जी मिले बकरे चरावे,
નમન કિયા પ્રભુ આકે દેખે.
नमन किया प्रभु आके देखे।
ram કહે મોહે દૂધ પિલાવો,
ram कहे मोहे दूध पिलाओ,
ભક્તરાજ દૂધ જલ્દી પિલાવો.
भक्त राज दूध जल्दी पिलाओ।
હરજી કહે દૂધ કहाँ હે નાથા,
હરજી કહે દૂધ કહાં હે નાથા.
બકરી કે બચલે હે મોરી સાથા.
બકરી કે બચલે હે મોરી સાથા.
પ્રભુજી કહે દૂધ મોહે દીસે.
પ્રભુજી કહે દૂધ મોહે દીસે.
દૂધ લેકે આવો જલ્દી સે.
દૂધ લેકે આવો જલ્દી સે.
બચલે દોઈ ભાટી દૂધ લાએ.
બચલે દોહી વાટી દૂધ લાએ.
પીકર દૂધ બહોત સુખ પાએ.
પીકર દૂધ બહોત સુખ પાએ.
અબ પ્રભુ કહે મોહે તરશા લાગી.
અબ પ્રભુ કહે મોહે તરસા લાગી.
જલ્દી સે જડલા બળ ભાગી.
જલ્દી સે જલલા બડ ભાગી.
આજુ બાજુ પ્રભુ સરોવર નાહી.
આજુ બાજુ પ્રભુ સરોવર નાહી.
દો કર જોડી ભાટી અરજ સુનાઈ.
દો કર જોરી ભાટી અરજ સુનાઈ.
પ્રભુજી કહે થોડે દૂર આગે.
પ્રભુજી કહે થોડે દૂર આગે.
સરોવર ભરા કમળ બહુ લાગે.
સરોવર ભરા કમળ બહુ લાગે.
હરજી ગયે કલશ ભરી લાયે.
હરજી ગયે કળશ ભર લાયે.
લીલા દેખ બહોત સુખ પાયે.
લીલા દેખ બહોત સુખ પાયે.
બાપજી, મારવાડના ઇતિહાસમાં હરજી ભગવાન લીલા કર્યા પછી ત્રણસો વર્ષે હરજીને જગાડે છે. મારવાડના ઇતિહાસ હરજી ત્રણસો વર્ષ પછી ભગવાનનો પરિચય આપવા ચારે બાજુ નીકળે છે. પરંતુ એક ઇતિહાસ એવું પણ બોલે છે કે ભગવાન જતા જતા સંત વેશે હરજીને મળ્યા છે. હરજીને મળ્યા, હરજી ઓળખી ન શક્યા. સંતના વેશમાં ભગવાને કીધું, મને થોડું દૂધ પાઈશ? ભગવાન, સંત ભગવાન, મારી પાસે આ બકરીના બચ્ચા છે, કોઈ બચ્ચું દૂધ આપતું નથી. અરે ભક્ત, આ સામે ઊભી બકરી જો મને દૂધ આપવાની હા પાડે છે, આવું ભગવાન જ્યાં આ ઈશારો કરી બોલ્યા તા તો બચલું બકરીનું એના આંચળમાંથી દૂધની ધારા નહીં. હરજી ઘડીક બકરાના બચ્ચા સામું જોવે, ઘડીક આ સંત સામું જોવે, આ શું છે કંઈ સમજાતું નથી, હજી ઓળખાણ થતી નથી. એટલે ભગવાન કે ભાઈ થોડું મને જલ પાઈશ? પ્રભુ, આમાં આજુબાજુમાં તો કંઈ પાણીની વ્યવસ્થા જ નથી, પાણી જ નથી, આ ભૂમિમાં પાણી નથી. અરે જો સામે સામે જો સરોવર ભર્યું, ભગવાને ઈશારો કર્યો અને સરોવર ભરેલું, કમળ લાગ્યા છે, સુંદર જલ છે. હરજી જલ ભરીને આવ્યા અને હવે ભગવાને આંખ આપી એટલે હરજી ઓળખી ગયા, પગ પકડ્યા, પ્રભુ આપ? બોલે હા હરજી, તને બોલાવવા આવ્યો છું, ચાલ ભાઈ. બાપજી, મારો બાપ મરણ પથારીએ છે અને આપને ખૂબ જ યાદ કરે છે ભગવાન. અહીં નજીકમાં જ મારો નેસ છે, નજીકમાં જ મારું ઝૂંપડું છે. ભગવાન, મારા બાપને આપના દર્શનની ઝંખના બહુ છે, એક વખત મારે ઝૂંપડે પધારો. ભગવાન ઝૂંપડે આવ્યા. હરજી દોડીને પોતાના બાપને, પોતાના પિતાને કહે છે, પિતાજી, બાપ, તમે જેની રાહ જોતા હતા એ ભગવાન આવ્યા. હરજીનો બાપ પથારીમાં સૂતો છે, પરંતુ ભગવાન આવ્યા આવું જ્યાં સાંભળ્યું તા તો એકદમ ઉઠીને ઊભો થયો. વૃદ્ધ બાપ, બીમાર શરીર, ભગવાન આવતાની સાથે ઉઠ્યો અને ભગવાનને જ્યાં જોયા હતા તો એના ચરણમાં મસ્તક મૂકી દીધું.
બાપજી, હું ગરીબને પાવન કર્યો, મારે ઝૂંપડે પધાર્યા. હા ભક્ત, તારી જે ઈચ્છા હોય તે કહે. ભગવાન કહે તારી ઈચ્છા હોય તે કહે. હરજીએ કહ્યું, બાપજી આપ પધાર્યા એટલે મારી બધી ઈચ્છાઓ સંતુષ્ટ થઈ ગઈ, હવે મારી કોઈ ઈચ્છા નથી, પરંતુ એક ઈચ્છા છે, જો આપ રજા આપો, આપ આજ્ઞા આપો તો. બોલ ભાઈ. હરજીના બાપે પોતાના હરજીનો હાથ પકડી અને ભગવાનને એ હાથ સોંપી દીધો કે મારા દીકરાને આપનો બનાવો, આપનો બનાવો. પિતા કન્યાનું દાન કરી શકે, કન્યા દીકરીનું દાન કન્યાદાન કહેવાય. પિતા કન્યાદાન કરે, પણ દીકરા કોઈ દાનમાં ન આપે. આપણી બપોર પહેલાની સભામાં દુધરીજની જગ્યાના જે સંતો અહીં પધાર્યા હતા, એ જગ્યામાં રબારી સમાજ પોતાના દીકરાઓના દાન કરે, દીકરાઓ દીકરાઓ દાનમાં આપે. એવા બસો એક સાધુ છે જે દાનમાં આવેલા દીકરાઓ. હરજી ધન્ય બન્યા છે.
રાષ્ટ્રપ્રેમ યુવા ગ્રુપ મતલબ એક પારમાર્થિક ભાવનાનું સંગઠન, અને એ સંગઠન દ્વારા આપણને બધાને ધર્મ જગત ઉપરથી જાગૃત કરી અને કર્મ જગતમાં પણ પીછેહટ ન કરીએ, બહુ ઉતાવળે ન કરીએ ને બહુ આળસે ન કરીએ, બેદરકારી ન કરીએ અને જલ્દી જલ્દી આતશ ન કરીએ. આવા પવિત્ર મોટા પુરુષોના અનુભવવાળા વચનોથી આપણને જાગૃતિ જે અતિ આવશ્યક છે. જીવની જાગૃતિ, જીવ સાથે જીવન જોડાયેલું છે, જીવન સાથે જગદીશ જોડાયેલો છે. જગદીશ દ્વારા મળેલા જીવનમાં જીવ એની પસંદ શું કરે છે ભાઈઓ બહેનો, એની શું પસંદગી છે?
જીવ જ્યાં સુધી શરીરમાં રહેશે ને, શરીરમાં રહેશે ત્યાં સુધી એને જીવ ભાવ, શરીર અને સંસારના લાગતા વળગતા ગુણ ધર્મ, ગુણ દોષો એમાં જ ઘૂમ્યા કરવું પડશે. શરીરમાં રહેશે તો શરીર તો સંસાર સાથે જોડાયેલું છે. કાયા છે ત્યાં સુધી માયા છે. જીવ ભાવમાં એક વધારાનું શાસન છે અને એ શાસન છે ઇન્દ્રિયોનું. ઇન્દ્રિયો તરફ ઢળીને જો રહેશે તો એને મનના ધર્મ લાગુ પડશે, મનના ગુણ અને મનના દોષ બેઉ લાગુ પડશે. અને ધીમે રહીને આ પંપ, આ શ્વાસ એ કઈ દિશામાં ચાલે છે? એ શ્વાસ ભેળા રહેવા જવું હોય તો શ્વાસ તો વિશ્વાસને ઘેરે રહે છે. વિશ્વાસને ઘેરેથી શ્વાસ આવે છે. ભાઈઓ બહેનો, આવું આ જે વિશ્વાસમાંથી વિવેક પ્રગટ થાય છે એ વિવેકરૂપી ગણપતિ ગુણપતિને આપણે વંદન કરીને મનાવી લઈએ કે અત્યારે અમને એવું પાછું ભવિષ્યમાં ક્યારેય આવું આવરણ ન આવે, વિક્ષેપ ન પડે. વિક્ષેપ બધા કાર્યકર ભાઈઓ બહેનો, બધી વ્યવસ્થાઓમાં તમારી સાવધાનીનો ઉપયોગ કરજો. બધા સાવધાનીથી. શું કામે કે ચારે બાજુ સમગ્ર ગુજરાત ક્ષેત્રમાં ઘણા બધા જિજ્ઞાસુ આત્માઓ, સત્સંગના સદભાવી આત્માઓ, ઘણા ગુરુમુખી અને જાગૃત આત્માઓ આપણને સાંભળે છે. એટલું નહીં પણ આપણને તાદ્રશ્ય એના ઉપકરણથી જોવે છે ને. બધાની દ્રષ્ટિ જુદી જુદી હોય છે, પ્રકૃતિ પ્રમાણે જોયા કરે છે. કોઈ રજોગુણ પ્રકૃતિ વાળો હોય તો એ રૂપ અને રંગ તરફે નજર કર્યા કરે છે. તમોગુણ વાળી પ્રકૃતિ વાળો હોય તો એ પોતાની જોહુકમી દ્વારા પોતાના વર્ચસ્વને ચારે બાજુ ફેલાવવા કોશિશ કરતો. સત્વગુણ પ્રકૃતિ હોય તો બીજાને મદદ ક્યાંથી કરું, બીજાનો રાજીપો ક્યાંથી લઉં, એવી કોશિશ કરે. ચારે બાજુ બધાની આંખો જ નહીં, બધાના મન પણ આપણી સાથે આપણા વાક્યોમાં તરત જ એનો અર્થ, એનો ભાવ જોવે છે. એટલે જે કંઈ આ વ્યવસ્થા સાથે જોડાયેલા છે, ઝાડુ મારીને સફાઈ કરે છે, ત્યાંથી પ્રાર્થના અને વ્યવસ્થામાં જવાબદારીઓ સુધી જે છે તે બધા પોતાની જવાબદારીઓમાં સાવધાનીનો સાથ લે, જાગૃતિથી જ કામ કરે. કારણ કે આ કપડાના મહેલમાં આપણે બેઠા છીએ. થોડીક બેદરકારી થાય, અગરબત્તી ક્યાં મૂકવાની, દીવો ક્યાં મૂકવાનો ને બેખબર વિનાનું આપણું દર્શન પ્રદર્શનમાં ફરી જાય. જેણે જેણે જ્યાં જ્યાં જેવા છેડા જોડ્યા હોય એ વાયરમેન ભાઈઓએ પણ ધ્યાન દેવું. વચ્ચે આ વિક્ષેપ કરતો નથી, પણ સાવધાની આપણે સળંગ રાખવી પડશે. એટલે વિવેક રૂપી શ્રદ્ધા અને વિશ્વાસમાંથી પ્રગટેલા ગુણોના પતિને પણ આપણે યાદ કરી લઈએ. કારણ કે શ્વાસમાં જીવવા જવું હોય ને શ્વાસમાં રહેવા જવું હોય, શરીરમાં રહેવાનું છોડી, ઇન્દ્રિયોમાં રહેવાનું છોડી, શ્વાસ તરફ આપણે રહેવાની આમાં અંદરથી ભાવના થાય ને મોટી બેન ભાઈઓ, શ્વાસ સાથે રહેવું હોય તો તમારે હંસ થવું પડશે. હંસ હંસની ઓળખાણ મોટા પુરુષોએ આપી છે. કાગવ્રતિ જેમાં ન હોય, બગવ્રતિ ન હોય, હા, અને ગુણગ્રાહી બની અવગુણને જાતા કરે. મોતી ચણી લે ને કાંકરાને જાતા કરે, દૂધ પી લે ને પાણીને જાતું કરે. આવા હંસની ગતિમાં જવું હોય તો શ્વાસા સાથે જીવવું પડશે. શ્વાસ, શ્વાસની સેકન્ડ સેકન્ડ જરૂર છે, તો એ શ્વાસને કોણ મોકલે છે એની પણ એટલી જ જરૂર છે. ખાલી જનરેટરની જરૂર નથી, એમાં પૂરવામાં આવતા ડીઝલની એ જરૂર છે. એના ઘસાતા સ્પેર પાર્ટોને ધ્યાન દેવા જાગૃત રહેવું જોઈએ. આવો હંસ ગતિમાં રહેવા જવું હોય તો શ્વાસ શ્વાસ એમાં જાગૃત થવું પડશે. અને શ્વાસ સાથે રહેવા જવું હોય તો આત્મા થવું પડશે. આત્મા સાથે રહેવું હોય તો પરમાત્માના પડછાયામાં જવું પડશે. પડછાયો પકડાતો નથી, પણ પોતને પોતાને પકડી લઈએ એટલે પડછાયો પકડાઈ જાય છે. બીજાના ગુણ દોષ તરફ અથવા તો બીજા તરફ જ આ દ્રષ્ટિ, આ ઇન્દ્રિયોના દરેક દિશાના ભાવ કુભાવ ફેલાવે રાખીએ બીજા તરફ, તો પરિણામ સારું નહીં આવે. પોતા તરફ પણ હું શું કરું છું, હું આ કોને જોવા આવ્યો છું અને કોને જોઉં છું, આ આંખ મને શા ઉપયોગમાં આપી છે અને એનો હું શું ઉપયોગ કરું છું, આ વાણી મને શા માટે આપી છે અને એનો હું શું ઉપયોગ કરું છું, આ વિચાર મને શા માટે આપ્યા છે, મારી ઉર્ધ્વ ગતિને બદલે આ વિચારો મને અધોગતિમાં કેમ લઈ જાય છે, મને કોનો સંગ ગમવો જોઈએ એને બદલે કેનો સંગ કરું છું.
કોણ મને વાલા લાગવા જોઈએ ને બદલે હું કોને વાલા કરું છું? એને કેમ પકડીને બેસી રહ્યો છું? શાશ્વતનો અનુભવ કેમ થતો નથી? આ બધા પવિત્ર ભાવો એ વિવેકમાંથી પ્રગટે છે. પ્રગટેલા ભાવોને વિવેક કહે છે. એવા આ સરસ મજાના સત્સંગને દ્વારે પધારેલા આપ સૌ હંસ ગતિના પવિત્ર આત્માઓ, આપના હૃદયમાં આપના ઈષ્ટદેવ, આપના ગુરુદેવ, એમના પ્રત્યે આપનો અથાગ અથાગ ભાવ છે, અથાગ વિશ્વાસ છે. એ વિશ્વાસને અને એ શુદ્ધ ભાવને હું હૃદયપૂર્વક પ્રણામ કરું છું, પ્રણામ કરું છું.